નમસ્કાર, કોવિડ નાઇન્ટીન ટાસ્ક ફોર્સમાં આપ સૌ આરોગ્ય કર્મચારીઓનું સ્વાગત છે. આ ટાસ્ક ફોર્સનું આજનું મિશન છે કોવિડ નાઇન્ટીનના લક્ષણ અને જોખમના સંકેત સમજીને બીજાઓ સુધી પહોંચાડવા. કોવિડ નાઇન્ટીન એ એક જીવલેણ વાયરસ છે, જેના સંપર્કથી વિશ્વમાં મહામારી પ્રસરાઈ છે. ડિસેમ્બર બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધી સંપૂર્ણ વિશ્વમાં આશરે સત્તર પોઈન્ટ છ કરોડ લોકો આના લીધે માંદા પડ્યા અને સાડત્રીસ પોઈન્ટ નવ લાખ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આપણે જાણીએ છીએ કે કોવિડ નાઇન્ટીન સંક્રમિત વ્યક્તિ દ્વારા ઉધરસ ખાતા અને છીંકતી વખતે હવામાં પ્રસરાતા ટીપાઓથી પ્રસરાય છે. પછી એવી વસ્તુ જેમાં વાયરસ હાજર હોય અને એને અડીને આંખ, નાક અને મોઢા પર હાથ લગાવવાથી પણ લોકો સંક્રમિત થઈ જાય છે. આ ઝડપથી પ્રસરાતા કોવિડ નાઇન્ટીન વાયરસથી આપણે પોતાની હોશિયારીથી જ બચી શકીએ છીએ અને એનું સંક્રમણ રોકી શકીએ છીએ. એના માટે હંમેશા યાદ રાખો આ સરળ ચાર તબક્કાવાળું સુરક્ષા કવચ. એક, ડબલ માસ્ક પહેરો. બે, બીજાઓથી છ ફૂટનું અંતર જરૂર રાખો. ત્રણ, વારંવાર સાબુથી હાથ ધોવો અથવા ઓછામાં ઓછા સિત્તેર ટકા આલ્કોહોલવાળા સેનિટાઈઝરનો જ ઉપયોગ કરો. ચાર, સમય અને ઉપલબ્ધતા મુજબ રસીકરણના બંને ડોઝ જરૂરથી લગાવો. હવે વાત કરીએ છીએ કોવિડ નાઇન્ટીનના સામાન્ય લક્ષણોની, જેના દેખાવા પર ડોક્ટરની સલાહ લઈને ટેસ્ટ કરાવવા જોઈએ. આ છે એક, તાવ, બે, ઉધરસ અને શરદી સળેખમ, ત્રણ, થાક વર્તાવો અને શરીરમાં દુખાવો. આ ઉપરાંત કોવિડ નાઇન્ટીનના અમુક બીજા પણ લક્ષણ છે, જેમ કે એક, સ્વાદ અને સૂંઘવાની શક્તિ ખોઈ દેવી, બે, નાક બંધ થવું, ત્રણ, આંખ આવવી, ચાર, ગળું દુખવું, પાંચ, માથામાં દુખાવો, છ, માંસપેશીઓ અથવા સાંધામાં દુખાવો થવો, સાત, ત્વચા પર જુદી જુદી જાતના ચાઠા પડવા, આઠ, ઉબકા અથવા ઉલટી થવી, નવ, ઝાડા થવા, દસ, ટાઢ લાગવી અથવા ફરી ચક્કર આવવા. કોવિડ પોઝિટિવ વ્યક્તિના એવા ગંભીર લક્ષણો છે જેમના થવા ઉપર રોગીને તરત ઇલાજની જરૂર પડે છે, જેમ કે શ્વાસ લેવામાં તકલીફ, હલકી અને તીવ્ર શ્વાસ, માનસિક અસંતુલન અને બેભાન થવું, ચોરાણું ટકાથી ઓછું એસપીઓ ટુનું સ્તર, છાતીમાં દુખાવો અને ભીંસ વર્તાવી.
ખાવામાં અને પીવામાં તકલીફ અને ચાલવામાં અને ઊભા થવામાં તકલીફ. વિશેષ રૂપથી સુરક્ષિત રાખો એમને જે કોવિડ નાઇન્ટીનથી જલ્દી સંક્રમિત અથવા વધુ માંદા પડી શકે છે. એવા લોકો છે સાહીઠ વર્ષથી વધુ ઉંમરના લોકો, ઉચ્ચ રક્તચાપ અને હૃદય અને ફેફસાના રોગી, મધુપ્રમેહ, સ્થૂળતા અને કેન્સરના રોગી, ગર્ભવતી સ્ત્રીઓ અને શિશુઓ. પણ યાદ રાખો, કોઈ પણ ઉંમરનો કોઈ પણ માણસ કોવિડ નાઇન્ટીનના કારણથી વધુ માંદો પડી શકે છે અને આપણે એને ખોઈ પણ શકીએ છીએ. કોવિડ નાઇન્ટીન વાયરસ ખૂબ જ છુપો રુસ્તમ છે. આનું કારણ એ છે કે આ રોગમાં સંક્રમિત અને લક્ષણ દેખાવામાં બેથી સાત દિવસનું અંતર હોઈ શકે છે અને કેટલાય કોવિડ પોઝિટિવ સંક્રમિત માણસોમાં તો લક્ષણ દેખાતા જ નથી. હવે મોડું ના કરો, આ માહિતીને બીજાઓ સુધી પહોંચાડો, કારણ કે હોશિયારી અને હિંમતથી જ આપણે મળીને કોવિડ નાઇન્ટીનને દૂર કરી શકીશું. ડબલ માસ્ક, સાબુ, છ ફૂટનું અંતર, આની સાથે જ રસીકરણ, આ ચાર સુરક્ષા કવચ જ આપણને આ મહામારીથી બચાવશે. સુરક્ષિત રહો, સુરક્ષિત રાખો. વધુ માહિતી માટે જુઓ અમારી કોવિડ નાઇન્ટીન ટાસ્ક ફોર્સની બીજી ફિલ્મો.